gujarat રાજ્યના એમએસએમઈ ઇકોસિસ્ટમને વધુ મજબૂત બનાવવામાં આવી રહ્યું છે અને એ જ સિસ્ટમને વધુ મજબૂત બનાવવાના હેતુસર રાજ્યવ્યાપી ગુણવત્તા યાત્રા આજે પાટણ જિલ્લાના સિદ્ધપુર ખાતે પહોંચી હતી. આ યાત્રાએ ઉદ્યોગના અગ્રણીઓ, સરકારી અધિકારીઓ અને ગુણવત્તા નિષ્ણાંતોને એક મંચ પર લાવીને એક સર્વગ્રાહી અને ટકાઉ ઔદ્યોગિક વિકાસ માટેનો નકશો તૈયાર કરે છે. આ યાત્રાના ભાગરૂપે સિદ્ધપુર ખાતે અનેક back to back technical sessions યોજાયા હતા. ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના સંયુક્ત નિયામક મોહિત સિંહે હેલ્થકેર, શિક્ષણ અને ઉદ્યોગ ક્ષેત્રોમાં ગુણવત્તાયુક્ત વ્યવસ્થાઓના સ્થાપન અંગે માહિતી આપી. ક્યુસીઆઈના સલાહકાર જગત પટેલે એનબીએલ એક્રેડિટેશન દ્વારા લેબોરેટરીઝમાં ગુણવત્તા અને કાર્યક્ષમતા અંગે માર્ગદર્શન આપ્યું હતું.
અત્યારે જે બનાસ એફપીઓ દ્વારા એમની જે પ્રોડક્ટ બનાવી છે ચારોડ કરીને, એમાં જીરું છે, મેથી છે, ધાણા છે. ખેડૂત ભાઈઓને પૂછ્યું કે ભાઈ, તમે જીરું શું ભાવે ખરીદો છો અથવા અહીંયા વેપારીને વેચો છો? તો જીરાનો જે ભાવ છે એ ચાર હજાર રૂપિયે ધારો કે જીરું વેચાતું હોય, પણ એને ગ્રેડિંગ કરે, પ્રોસેસ કરે, પેકિંગ કરે તો આ સો ગ્રામ જીરુંની બોટલ સિત્તેર રૂપિયામાં વેચાય છે. એટલે જે ચાર હજારનો ભાવ હતો એનો સીધા ચૌદ હજાર રૂપિયા. અને આ બધો જ નફો બનાસ એફપીઓના લગભગ બાવીસો જેટલા ખેડૂતોનો રજીસ્ટર થયેલા છે, એ બધા જ બધો જ નફો એમના ખેડૂતોના ખાતામાં જમા થાય છે. એટલે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અને દેશના પ્રથમ સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબની જે નેમ છે કે ગામડાઓ સમૃદ્ધ કરવા છે, તો એનું આ ઉત્તમ ઉદાહરણ છે બનાસ એફપીઓ. એટલે જે જગ્યાએ આજે આપણે ઊભા છીએ એ પાટણ જિલ્લાનું પ્રથમ ગામ એટલે વર્ણોશ્રી.
વર્ણોશ્રી.
અને આ એક નાના ગામનું એક એફપીઓ વર્ષે સાત કરોડ જેવા જેટલો નફો કરે અને આખું ટર્નઓવર કરે, આ નાની ઘટના નથી.